નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ગાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, લાવ્યો છું તમારી માટે એક સરસ મજાની નાનકડી એવી ભેટ, gala assignment બે હજાર પચીસ. જી હા વિદ્યાર્થી મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક લોન્ચ થઈ ગઈ છે અને તમારા માટે, તમારી બોર્ડની પરીક્ષા માટે કેટલી મહત્વની છે મારે તમને જણાવવાની જરૂર નથી. જેની અંદર તમને એનું સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલ Ocean Coaching Classes પરથી તમને મળવા જઈ રહ્યું છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે અતિ ઉપયોગી એવા ગાલા અસાઇનમેન્ટ બુકમાં આજે આપણે ભણીશું વિષય અંગ્રેજી, જેમાં આપણે પ્રશ્નપત્ર નંબર ત્રણ નો સેક્શન ઈ જે છે આજે આપણે સોલ્વ કરવાનો છે. થઈ જાજો પેન લઈને તૈયાર. કેમ? કારણ કે સેક્શન ઈ ની શરૂઆત થઈ ગઈ છે. તો ચાલો કરીએ શરૂઆત. પણ એની પહેલા મારે તમને થોડી ગાલા અસાઇનમેન્ટ વિશે સમજૂતી આપવી છે. શું? તો વિદ્યાર્થી મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક તમને હવે ઘરે બેઠા મળી શકે એમ છે. જી હા વિદ્યાર્થી મિત્રો, તમે કોઈ જગ્યાએથી લેવા જવાની, કોઈ દૂર રહેતા હોય, તમારા સુધી બુક્સ, તમારા નજીકના વિસ્તારમાં બુક સ્ટોર ન હોય તો મૂંઝાવાની જરૂર નથી. તમને ઘરે બેઠા ગાલા અસાઇનમેન્ટ પ્રોવાઈડ કરવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, જેની ઓનલાઈન ઓફલાઈન પ્રાઇસ જે છે ત્રણસો રૂપિયા છે, પણ જો તમે ઓનલાઈન ખરીદી કરશો તો માત્ર બસો ને નેવું રૂપિયામાં તમારા સુધી પહોંચી જશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ઓનલાઈન ખરીદી કરવા માટે લિંક નીચે વિડીયોમાં આપેલી છે તથા સ્ક્રીન આપણું સ્ક્રીન ઉપર આપણો મોબાઈલ નંબર પણ આપ્યો છે કે જેના ઉપર કોન્ટેક્ટ કરીને તમે મંગાવી શકો છો. બીજું કે ગાલા અસાઇનમેન્ટમાંથી તમને મળવા જઈ રહ્યું છે તેનું ફ્રી ઓનલાઈન મટીરિયલ કઈ રીતે મેળવવું, ચાલો શીખવાડું. જેવું અસાઇનમેન્ટ ઓપન કરશો ને એટલે આ પ્રકારના પુઠ્ઠા ઉપર તમને આવું કંઈક દેખાશે. તો અહીંયા આપેલો બારકોડ જે છે ને મોબાઈલમાં સ્કેન કરવા, બારકોડ સ્કેન કરશો એટલે તમને થોડી ઘણી વિગતો ભરવાની કહેશે અને એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની થશે. કઈ એપ્લિકેશન? સ્માર્ટ ડીજી બુક. આ એપ્લિકેશનની અંદર થોડી ઘણી વિગતો નાખી દેશો એટલે પછી છેલ્લી એક વસ્તુ દાખલ કરવાની રહી ગઈ છે, રેન્ડમ એક્સેસ કોડ. તો તમારા ગાલા અસાઇનમેન્ટમાં જે એક્સેસ કોડ આપેલો હોય ને એ દાખલ કરી દેવાનો, બસ કામ પૂરું. તમારા મોબાઈલમાં ગાલા અસાઇનમેન્ટનું ફ્રી ઓનલાઈન મટીરિયલ કામ કરતું થઈ ગયું છે. બીજું એક ખાસ વાત કે નવનીત કંપનીએ લોન્ચ કરી છે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો. જી હા વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ અને ધોરણ બાર ના વિદ્યાર્થીઓ માટે અતિ ઉપયોગી એવા ગાલા અપેક્ષિત એકવીસ પ્રશ્ન સંગ્રહો લોન્ચ થઈ ગયા છે. વિષય વાઇઝ લોન્ચ થયા છે, એટલે તમારે જે વિષયની તૈયારી કરવી હોય એ વિષય વિશે તમે જે છે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો ખરીદ ખરીદી શકો છો. એમાંય આકર્ષક ઓફર છે. જો તમે ત્રણસો રૂપિયાથી વધારાની ખરીદી કરો છો તો પંદર ટકા ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે, જેનામાં તમારે એનએવી ફિફ્ટીન પ્રોમો કોડ નાખવાનો રહેશે. અને જો પાંચસો રૂપિયાથી વધારાની ખરીદી કરશો તો વીસ ટકા ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે, જેમાં તમારે એનએવી ટ્વેન્ટી પ્રોમો કોડ દાખલ કરવાનો રહેશે. વિદ્યાર્થી મિત્રો, આ ખરીદી કરવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલા છે આપેલી છે. ઓકે, ચાલો આગળ વધીએ, કરીએ શરૂઆત સેક્શન ઈ માં. સૌથી પહેલો પ્રશ્ન શું કહે છે? Study the following table and describe it about eighty words. એટલે કે ઇન્ફોર્મેશન ટ્રાન્સફર. આપણને જે ટેબલ આપ્યું છે એ ટેબલના આધારે આપણે વાક્યો લખવાના છે, એ માહિતીનું સ્થળાંતર કરવાનું છે. તો ચાલો કરીએ. પહેલા જોઈએ શેના વિશે માહિતી છે. તો આપણને દિવસો આપ્યા છે, એની તારીખો આપી છે અને એ દિવસોએ બનેલી ઘટનાઓ વિશે આપણને વર્ણન કરેલું છે. જવાબ આવશે કંઈક આવો: The table provides details about significant national days in India. Independence Day, celebrated on fifteen August, marked as the day India gained freedom. Republic Day on twenty-sixth January commemorates India's become a republic in nineteen fifty. Teachers Day, uh, celebrated on fifth September, honors Doctor Sarvepalli Radhakrishnan, India's first Vice President. Children's Day on fourteenth November is a birth anniversary of uh, uh, President Jawaharlal Nehru, India's first Prime Minister. In the Gandhi Jayanti on second October celebrates uh, the birthday of Mahatma Gandhi, the esteemed Indian leader. Okay, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે પહેલો પ્રશ્ન જે છે અહીંયા સોલ્વ કરી નાખ્યો છે. ચલો આગળ વધીએ. આગળ હું કહે છે છાસઠ નંબરનો પ્રશ્ન, Write a paragraph in about one fifty words using the key words. એટલે આઠ માર્ક્સનો સવાલ છે. નિબંધ લેખન, ત્રણ નિબંધ આપણને આપેલા હોય, નીચે આપેલા પોઈન્ટ્સને ધ્યાનમાં રાખીને નિબંધ લખવાનો હોય છે, બરોબર? તો સરસ મજાનો ટોપિક છે, ચાલો લખીએ. સૌથી પહેલો નિબંધ છે નોઇઝ પોલ્યુશન, એટલે કે અવાજનું પ્રદૂષણ, બરોબર? તો ચાલો, શું કહે છે કે noise pollution, the pollution caused by the high and unsafe level of noise in the environment causes lots of health disorder to the human beings, animals and plants. Common problems caused by the noise pollution are stress related illnesses. આગળ કહે છે anxiety, chemical problems, speech interference, hearing loss, lost productivity, sales distribution, fatigue, headache, irritability, nervousness, weakness, reduced sensitivity to sound which our ear receive to maintain body rhythm, et cetera. બરોબર? ત્યારબાદ કહે છે it causes gradual impairment to the hearing ability over a long period of time. Continuous exposure to high level sound causes permanent damage to the eardrum. High level of the noise cause huge nuisance, injuries, physical trauma, bleeding around brain, large bubbles in organs, and even death to the marine animals, especially whales and dolphins, as they use their hearing ability to communicate, find food, defend and survive in water. Okay, આગળ આપણને કહે છે source of noise in the water is navy submarines sonar, which can felt around thirty miles away. The consequences of the noise pollution more dangerous and worrying in the near future. There are many preventing measures of the noise pollution. Some are like promoting soundproof rooms, construction in the industries, industries and factories should be away from the residential building, preparing of motorbikes having damaged exhaust pipes, ban of noisy vehicles, airports, bus, railway station and other transport terminals should be far from a living places. Declaring silence zone near educational institutes and hospitals. Allowing more vegetation along with uh, roads and residential areas in order to reduce noise pollution by absorbing sound.
ચાલો, આગળનો નિબંધ છે વુમન એમ્પાવરમેન્ટ, એટલે કે મહિલા સશક્તિકરણ, બરોબર? આપણને જે નીચે પોઈન્ટ્સ આપ્યા છે તે પોઈન્ટ્સને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થી મિત્રો નિબંધ લખવો, બરોબર? ખાસ ધ્યાન રાખવું કે જે પોઈન્ટ આપેલા છે એ બધા પોઈન્ટનો સમાવેશ નિબંધમાં થઈ જાય, બરોબર? ઘણા બધા આપણને જો પોઈન્ટ આપ્યા છે, મેં એ પોઈન્ટને ઇટાલિક ફોન્ટમાં તમારા સમક્ષ રજૂ કરેલા છે, એટલે નિબંધમાં અને તમે જે છે પોઈન્ટમાં ફેર જાણી શકો. અને આમાં નિબંધમાં પીળો કલર રાખેલો છે. વિથ સ્લોગન, કયો slogan? Woman empowerment. The question arise, એક સવાલ ઊભો થાય છે. શું સવાલ ઊભો થાય છે? That has woman become really strong? કે શું ખરેખર સ્ત્રી મજબૂત થઈ છે, તાકાતવર થઈ છે? And has long term struggle ended? શું એના એટલા વર્ષોની જે તકલીફ છે એનો અંત આવી ગયો? Many programs have been implemented and run by the government, such as the International Women's Day, Mother's Day, et cetera. આગળ કહે છે, in order to bring awareness in the society <coughs> about the true rights and value of the woman in development of the nation, women need to be progressed in the number of aspects. There is a high level of gender inequality in India, where women are ill treated by their family number members and outsiders. The percentages of illiterate population in India is mostly covered by the women. The real meaning of the woman empowerment is to make them well educated and live their basic rights for the proper education and freedom. ત્યારબાદ આપણે આગળ કહે છે કે they are victims who have to face violence and abuse in a male dominant country. According to the National Mission for the Empowerment of Women, N M W E, launched by the Indian government, this step has shown some improvement in the twenty eleven census. The ratio of female sex and male illiteracy both has increased. According to the Global Gender Gap Index, India needs to take some advanced steps to improve the woman position in the society throughout proper health, higher education and economic participation. Woman empowerment needs to take full speed in right direction instead being in nascent stage. આગળ કહે છે, આ આગળનો નિબંધ જોતા પહેલા એક ખાસ અને બહુ મહત્વની વાત કરવા જઈ રહ્યો છું. જી હા વિદ્યાર્થી મિત્રો, હવે ગુજરાતમાં એક પણ વિદ્યાર્થી અંગ્રેજી વિષયમાં ફેલ નહીં થાય એવી મહત્વની જાહેરાત કરું છું. કેમ? કારણ કે વિદ્યાર્થી મિત્રો, આખા ગુજરાતને આવરી લેતી આખા ગુજરાતની top class A one batch આપણે શરૂ કરી છે, જેનું નામ છે the Gujarat Special I M P Batch. જી હા વિદ્યાર્થી મિત્રો, સ્ટાન્ડર્ડ બાર, ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે અંગ્રેજી શીખવાનો એક સુનહેરો મોકો લઈને આવી રહ્યા છીએ, કારણ કે આ બેચમાં અમે તમને આપીશું લાઈવ લેક્ચર. જી હા વિદ્યાર્થી મિત્રો, જો તમને જે કાંઈ પણ સમસ્યા થતી હોય, જે ટોપિક ન આવડતો હોય, જે વસ્તુ શીખવાની બાકી રહી ગઈ હોય, એ લાઈવ ભણાવવામાં આવશે. લાઈવ લેક્ચર મિસ થઈ ગયો છે કોઈ કારણોસર, ચિંતા ન કરતા, રેકોર્ડેડ પણ સ્વરૂપમાં હશે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ કે કયો શબ્દ જે છે કઈ રીતે આવ્યો, આનો જવાબ કઈ રીતે લાવ્યા, કયા પ્રકારનું ગ્રામર આમાં વપરાણું, પીડીએફ લેવામાં આવશે સુપર ક્વોલિટીની.
એનિમેશનથી ભરપૂર પીપીટી, એમસીક્યુ ટેસ્ટ પણ લેવાશે હેતુલક્ષી તૈયારી માટે, એનિમેટેડ વિડીયો દ્વારા revision, doubt class plus backup plan, WhatsApp support twenty four by seven તો ખરો જ, પ્રીવિયસ યર પેપર સોલ્યુશન. આ બધી વસ્તુ તમને વિદ્યાર્થી મિત્રો એક જ બેચમાંથી મળવાની છે અને માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયા. તો વિદ્યાર્થી મિત્રો, આજે જોડાઓ બેચમાં. બેચમાં જોડાવા માટે લિંક નીચે વિડીયોમાં આપેલી છે. અને હા, સાથે સાથે જો આ બેચમાં જોડાઈ જશો તો સૌથી મોટી ઓફર તો એ છે કે તમારા માટે એક વાંચવાનું આઈએમપી મટીરિયલ તૈયાર કરેલું છે, બરોબર? એક વાંચવા માટેનું સરસ મજાનું આઈએમપી મટીરિયલ તૈયાર છે, જે તમે ઘરે બેઠા તદ્દન ફ્રી મેળવી શકો, બરોબર? જો તમે આઈએમપી બેચના વિદ્યાર્થીઓ છો તો તમારે એ પીડીએફ જે છે તમને તદ્દન ફ્રી આપવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ જોડાઈ જાઓ. જોડાવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અને આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાયેલા રહ્યો, બરોબર? વોટ્સએપ ગ્રુપમાં જોડાવાના ફાયદા સૌથી મોટા એ છે કે તમને જે છે ડે ટુ ડે અપડેટ મળતી રહે. તમને જે રોજ બરોજની માહિતી પ્રોવાઈડ કરવાની છે ને, એના માટે તમારે ક્યાંય ફાફા ન મારવા પડે. તમને દરરોજની માહિતી દરરોજના સ્વરૂપમાં મળતી રહે. એટલે વિદ્યાર્થી મિત્રો, આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. વોટ્સએપ ગ્રુપમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. તથા આપણી જે કોર્સ લગતી કોઈ પણ માહિતી હોય, તમને આઈએમપી બેચમાં કંઈ પણ સવાલ થતા હોય તો આપણો mobile number seven zero four six two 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 five four પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. આગળ વધીએ. હવે કહે છે રીકલેક્શન ઓફ your childhood. શું કહે છે પેલા તો રીકલેક્શન ઓફ your childhood એટલે બેસવાનું જગ્યાએ અને મગજને આમ ફેરવવાનું. કેમ ફેરવવાનું? આમ બેકગ્રાઉન્ડ ઊંધી બાજુ. બાળપણની યાદો, બાળપણ યાદ કરવાનું છે અને એ બસ બાળપણ યાદ કરીને અહીંયા લખી નાખવાનું, બરોબર? આ એકમાત્ર નિબંધ એવો છે મારી નજરમાં બારમા ધોરણ માટે કે જે નિબંધ વિદ્યાર્થી મિત્રો જેની કોઈ લેન્થ જ નથી, કોઈ લંબાઈ નક્કી જ નથી. તમે ભરવા બેસો તો લગભગ ચોસઠ પેજ આમાં ઓછા પડે. આખી ચોસઠ પેજની પુરવણી વિદ્યાર્થી મિત્રો ઓછી પડે, કારણ કે સાહેબ બાળપણની યાદો કેટલી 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 હોય, બરોબર? તો મેં જે છે મારી રીતે મારા બાળપણની ને અમુક જે છે બનાવટી કાલ્પનિક બાળપણની યાદો પણ આમાં ઉમેરેલી છે. તમે તમારી રીતે પણ આ નિબંધમાં સુધારા વધારા કરીને તમારી અમુક યાદો આમાં ઉમેરી શકો છો. અને બીજું, રીકલેક્શન કરો છો એટલે યાદ રાખો કે ભાઈ નિબંધ હંમેશા ભૂતકાળમાં જ જવો જોઈએ, બરોબર? ભૂતકાળની યાદો છે ને. શું કહે છે? I was born and brought up in a very adorable family. I have grown up with my elder brother, with whom I used to play a lot. I remember each and every game we used to play together. Every moment is very precious to me. આગળ કહે છે, In the afternoon we used to play cricket in our nearby garden. The memories of playing the ground together are mem- mesmerizing. The joy of flying kites is still fresh in my mind. અરે વાહ, પતંગ ચગાવવાની વાત કરને, આખા વર્ષના બે દિવસ મજા જ આવી જાય.
It used it used to be the one of the most exciting things of my childhood. Even the older members of the family participated with us. We used to fly kites on our terrace. Another beautiful thing I can remember is my visit to the zoo with my family. પરિવાર સાથે પ્રાણી સંગ્રહાલયની મુલાકાત જે છે યાદ આવે છે. We made one zoo visit every year. દર વર્ષે એક એક મુલાકાત લેતા. That used to be those very simple yet fun-filled family picnic moments. We would carry packed food from home that my mother used to cook. આગળ કહે છે, my elder brother would click several photographs of us. When I look at those pictures now, the mes- memories come alive. Today, so many things have changed, but my childhood memories are still fresh in my mind, in my heart. It feels so refreshing to relive them again and again. વારંવાર યાદ કરવાની મજા જ આવ્યા કરે. Perhaps the time I remember very fondly was going to swimming classes. I have always loved playing in the water, and swimming in clear pools was always an exciting activity. Even though I loved the water at first, I could not swim as I was not aware of the basic of the sports. Slowly, as I learned to kick and paddle, it became easier to swim in shallow water. ત્યારબાદ કહે છે, the big test was swimming in deep water, as it was a terrifying thought and simultaneously exciting. I still remember the day I decided to let go my fears and dived into the deep end of the pool. The instant I jumped into the water, the fear was gone. And I swam like a fish to the other end of the pool. That day also taught me a valuable lesson about taking a first step in any daunting task. We should call cherish our childhood memories, as they can always be our companion, our bills of uh, solitude. Simple things hold grave meaning when they are from their childhood days. The days were free of complexities and full of innocence. Hence, they are so close to heart. ચાલો, આગળનો પ્રશ્ન જોઈએ. શું કહે છે? સિક્સટી સેવન નંબરનો પ્રશ્ન કે તમારા સ્કૂલના એસેમ્બલી હોલમાં તમારે એક સ્પીચ આપવાની છે. કઈ સ્પીચ? તો કે ક્લીનનેસ એટલે કે સફાઈ વિશે જે છે તમારે સ્પીચ આપવાની છે. ઓકે, સો શબ્દોમાં છ માર્ક્સનો ટોપિક છે. તમને સ્પીચ આપવા માટેના પોઈન્ટ્સ પણ અહીંયા આપણને આપેલા છે. તો ચાલો કરીએ તૈયાર speech writing. Honorable principal, respected teachers and my dear schoolmates. બરોબર, સ્પીચ આપવાની શરૂઆત આવી રીતે કરવાની. I am thankful to our teacher, Missus Shah, that I have been given an opportunity to give a speech on cleanness in the assembly hall.
કહે છે આગળ, Friends, we all know that cleanness is next to goodness. Man can work well if surrounding are clean. Clean village is a happy and healthy village. Clean home is a happy home. Do we not know all this? But how many of really follow it? Disease, epidemics, pollution, et cetera. Due to these unhygienic conditions, dangerous disease like typhoid, cholera, flu are spreading. Piles of garbage and garbage dumps uncleared for months are causing heart hazards. ત્યારબાદ આગળ કહે છે, We all know that prevention is better than cure, so we should do the following things with great concern. કઈ કઈ વસ્તુ કહે છે? તો use dustbin, not to throw garbage on roads, dispose garbage carefully, clean houses, roads, classes, lanes, keep watch on habit of offenders, habitual offenders. ત્યારબાદ stop dumping garbage anywhere, go door to door and appeal people for cleanness, tell people important and need of cleanness. અને અહીંયા જે છે સ્પીચનો અંત આવે છે. So friends, keep clean, keep fit, live long. Thank you, thank you all. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, સ્પીચ આપણી પૂરી થાય છે. સ્પીચ રાઇટિંગના અથવામાં આવે છે એપ્લિકેશન રાઇટિંગ અને લગભગ મોટા ભાગના વિદ્યાર્થીઓને ખબર જ છે કે સ્પીચ રાઇટિંગ કરતા એપ્લિકેશન રાઇટિંગ અત્યંત સહેલી હોય છે. ચાલો જોઈએ સ્પીચ રાઇટિંગ પછી એપ્લિકેશન રાઇટિંગ શું કહે છે. પણ જોતા પહેલા એક નાનકડી એવી વાત કહી દઉં. જી હા, ને તમારા ફાયદાની વાત છે. ફાયદાની વાત એ રીતે છે કે મેં નોંધ્યું છે, મેં આ વસ્તુ જોયું છે કે બારમા ધોરણનો જે વિદ્યાર્થી હોય, પછી ભલે સાયન્સમાં હોય, કોમર્સમાં હોય, આર્ટ્સમાં હોય, બારમા ધોરણનો વિદ્યાર્થી આખા વર્ષ દરમિયાન અંગ્રેજીને એટલું બધું મહત્વ નથી આપતું, ઇંગ્લિશ લેંગ્વેજ જે છે એટલું બધું મહત્વ નથી આપતું, કારણ કે એની પાસે બીજા બધા વિષયો હોય છે. ખાસ કરીને સાયન્સનો વિદ્યાર્થી, સાયન્સના વિદ્યાર્થી જે છે એ કેમેસ્ટ્રી બાયોલોજીમાં ડૂબેલા હોય છે અને મેથ્સમાં તે ઇંગ્લિશનું એની પાસે વાંચવાનો સમય જ નથી રહેતો. એટલે જ્યારે છેલ્લે છેલ્લે એક્ઝામ નજીક આવે ને એટલે બિચારા હાફડા ફાફડા થઈ જતા હોય છે, બરોબર, ગોતતા થઈ જતા હોય છે. ટેક્સ્ટ બુક નથી મળતી ઘણાને, તો ફરી વાર નવી લેવી પડે છે, બરોબર. તો ભાઈ, જે કન્ટેન્ટ તમને મળવું જોઈએ, જે આઈએમપી તમને મળવી જોઈએ, બરોબર, એ મળી શકતી નથી. પણ તમારા માટે કંઈક એવી વ્યવસ્થા થઈ જાય તો, બધું આઈએમપી એક જ જગ્યાએ મળી જાય તો, સેક્શન એના પહેલા સવાલથી માંડીને સેક્શન એનો છેલ્લો સવાલ એક જ જગ્યાએથી મળી જાય તો મજા આવી જાય ને? તો બસ એ જ મજા આપવાની છે વિદ્યાર્થી મિત્રો. તમારા માટે એક રીડિંગ મટીરિયલ, એટલે કે વાંચવા માટેનું એક સરસ મજાનું મટીરિયલ તૈયાર કરેલું છે, જેની અંદર તમામે તમામ આઈએમપી સવાલોનો સમાવેશ છે. બોર્ડમાં વારંવાર પૂછાઈ ગયેલા સવાલો, આ વર્ષે પૂછાઈ શકે તેવા સવાલો, એવા બધા જ મોસ્ટ આઈએમપી સવાલો સાથે સેક્શનના પહેલા સવાલથી માંડીને સેક્શનના છેલ્લા સવાલ સુધી બધી વસ્તુ એમાં અવેલેબલ છે. તો વિદ્યાર્થી મિત્રો, ઈ પીડીએફ તમે અમારી પાસેથી મેળવી શકો છો.
વિદ્યાર્થી મિત્રો, એ પીડીએફ કોર્સ ખરીદવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, બરોબર? માત્ર ને માત્ર નવ્વાણું રૂપિયામાં, નાઇન્ટી નાઇન રૂપીઝમાં તમે જે છે એ પીડીએફ અમારી પાસેથી ખરીદી શકો છો. આપણો mobile number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરીને પણ તમે જે છે આ પીડીએફ મંગાવી શકો છો. ઓકે, અને ખાલી કોમર્સના વિદ્યાર્થીઓ માટે જ છે એવું નથી, આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે અને ખાસ કરીને સાયન્સના વિદ્યાર્થીઓ માટે પણ જે છે આ પીડીએફ તૈયાર છે. અને સાયન્સના વિદ્યાર્થીઓ મિત્રો એમ સવાલ કરતા હોય કે સર, અમારા સાયન્સમાં જે છે પચાસ ટકા એમસીક્યુ આવે, પચાસ ટકા રાઇટિંગ આવે, પાર્ટ એ પાર્ટ બી અલગ અલગ આવતું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારા એ પ્રમાણે પીડીએફ તમારી અલગથી તૈયાર કરેલી છે, બરોબર? તો સાયન્સના વિદ્યાર્થી મિત્રોને તો ખાસ જે છે જાહેરાત છે કે ભાઈ, આ વસ્તુ, આ પીડીએફ તમારા માટે અતિશય ઉપયોગી છે, બરોબર? અને હજી એક છેલ્લી વાત, જો તમે આઈએમપી બેચના વિદ્યાર્થી છો, જો તમે આઈએમપી બેચના વિદ્યાર્થી છો, જો તમે આઈએમપી બેચના સ્ટુડન્ટ છો, તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. તમને આ પીડીએફ અને આપણો એનિમેશનનો કોર્સ તદ્દન ફ્રી આપવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ બેચમાં જોડાઓ. બેચમાં જોડાવાની અને પીડીએફ ખરીદવાની બંને લિંક નીચે વિડીયોમાં આપેલી છે. ચાલો આગળ વધી. એપ્લિકેશન શું કહે છે? નીરવ પટેલ, બરોબર, લખે છે. શું કહે છે? Wants to apply for the post of sales representative અને કઈ? તો કે કોર કન્સલ્ટન્સી, બરોબર? જો, ત્રણ વસ્તુ યાદ રાખવાની: લખનાર કોણ છે એનું એડ્રેસ, બીજી વસ્તુ કઈ પોસ્ટ માટે એપ્લિકેશન આપે છે અને ત્રીજું મેળવનાર કોણ છે એનું એડ્રેસ. તો શરૂઆત પહેલા તો લખનાર જે છે એના વિશે માહિતી લખી નાખવાની, બરોબર? તારીખ લખી નાખવાની, બરોબર, જે આપણને સૂચનામાં આપેલી જ હોય છે. શેના માટે એપ્લિકેશન આપે છે? તો કે સેલ્સ રિપ્રેઝેન્ટેટિવ માટે. તો સેલ્સ રિપ્રેઝેન્ટેટિવ નો સબ્જેક્ટ આવશે "Application for the post of sales representative". એની પહેલા આવશે ટુ, એટલે કે કોને મળે છે, કોને આ એપ્લિકેશન આપવાની છે. તો મેનેજરને કોર કન્સલ્ટન્સીના એડ્રેસ લખી નાખવાનું. ડિયર સર અથવા મેડમ જે છે લખી શકો છો, બરોબર? આ વસ્તુ તમે નીચે લખો તો એ વાંધો નથી, સબ્જેક્ટ ઉપર લખો તો કઈ વાંધો નથી. એવી ફોર્મેટ તમે ચેન્જ કરવી હોય તો કરી શકો છો. લખી શકાય કે આવું કે "I am writing to express my interest in the position of sales representative at Core Consultancy as advertisement as advertised." એટલે કે જેવી જાહેરાત તમે કરી હતી તમારા ન્યૂઝપેપરની અંદર, તો એના આધારે હું અહીંયા એપ્લિકેશન આપવા માટે તૈયાર છું. "With a strong passion for sales, excellent communication skills and a deep understanding of customer service, I am confident in my ability to contribute positively to your team." પછી હવે ધીમે ધીમે બધી માહિતી આપવાની. સૌથી પહેલા માહિતી આપવાની પોતાનું પર્સનલ. તો કે છે, "My personal biodata and educational qualifications are given below for your kind consideration." તો સૌથી પહેલા જે છે પર્સનલ બાયોડેટામાં નામ, એનું સરનામું, તારીખ જે છે, પુરુષ કે સ્ત્રી, પરિણીત છે કે નહીં, કઈ કઈ ભાષા જાણે છે, માતૃભાષા કઈ છે, ધર્મ, જાતિ, રાષ્ટ્રીયતા અને પર્સનાલિટી કેવી છે. ઓકે, સૌથી પહેલા એ બધું લખી નાખ્યું. ત્યારબાદ આગળ શું આવશે? તો એની એજ્યુકેશનલ ક્વોલિફિકેશન, બરોબર? તમે આમાં કોષ્ટક પણ ગાળી શકો છો અથવા વાક્ય પણ લખી શકો છો. આ મેં વાક્ય લખ્યા છે કે ભાઈ, બારમું કરેલું છે એચએસસી કોમર્સ સ્ટ્રીમમાં, બરોબર? પંચોતેર ટકા માર્ક્સ લાવેલા છે. પછી બીબીએ કરેલું છે, ગુજરાત યુનિવર્સિટીમાં પંચોતેર ટકા આવેલા છે. એમબીએ કરેલું છે ગુજરાત યુનિવર્સિટીમાં, જેમાં એને એંશી ટકા આવેલા છે, બરોબર? એક્સપિરિયન્સ, કામ કરવાનો એક્સપિરિયન્સ કેટલો છે? તો કે સેલ્સ ઇન્ટર્ન તરીકે એબીસી રિટેલ વડોદરામાં જે છે એણે assisted in promoting products and meeting sales targets, engaged with customers to understand their needs and suggest suitable products. કે એબીસી કંપનીમાં જે છે, એબીસી રિટેલ કંપની જે વડોદરામાં આવેલી છે, એમાં એણે કામ કરેલું છે, બરોબર? આગળ હવે જો લખવાનું તો હવે લખવાનું એની સ્કિલ, એમાં ક્ષમતા કઈ કઈ છે. તો strong communication and interpersonal skills, પછી ability to understand customer needs and provide appropriate solutions, team player with a positive attitude અને quick learner with a desire for constructive improvement. પછી લેંગ્વેજ કઈ કઈ આવડે છે? તો ઇંગ્લિશ, ગુજરાતી અને હિન્દી. ઇંગ્લિશ અને હિન્દીમાં ફ્લુટન્ટ, એટલે કે બહુ વ્યવસ્થિત બોલતા આવડે છે, લય સાથે બોલતા આવડે છે વિથ એક્સન્ટ. અને ગુજરાતી જે છે એની માતૃભાષા છે, એટલે એમાં નેટિવ લખેલું. રેફરન્સ, તો કોઈ પણ બે રેફરન્સ જે છે આપી દેવાના, ઓકે? હવે છેલ્લે એન્ડમાં શું કહે છે? I can come for an interview at any time convenient to you. તમારે જે ટાઈમ યોગ્ય હોય ને એ ટાઈમે હું ઇન્ટરવ્યુ આપવા માટે તૈયાર છું. If I am selected for this job, I will render my service with honesty and hard. બરોબર? થેન્કિંગ you, આભાર વ્યક્ત કરી દેવાનો. છેલ્લે લખનારું નામ લખી નાખવાનું અને અહીંયા ખરેખર એપ્લિકેશન પૂરી થઈ જશે, પણ સાથે કંઈક જોડવું પડશે. શું જોડવું પડશે? બિડાણ છે, તો ભાઈ એચએસસી ની, બીબીએ ની અને એમબીએ ની માર્કશીટ જોડી દેવાની, સ્કૂલનું એલસી જોડી દેવાનું અને જે જગ્યાએ કામ કરે છે ત્યાંથી એક્સપિરિયન્સ સર્ટિફિકેટ આવશે તે જોડી દેવાનું. ઓકે, કમ્પ્લીટ થઈ ગયું છે. ચલો આગળ વધીએ. આગળનો પ્રશ્ન સિક્સટી એટ નંબરનો શું કહે છે? You are Nitin Rajpara from Swaraj Society, Dabhoi. You have received a damage parcel of some books. તમને જે છે પાર્સલ મળ્યું છે, પણ એ પાર્સલ કેવું છે? ડેમેજડ છે, જેમાં પુસ્તકો જ ખરાબ થઈ ગયા છે. તો તમારે જે છે આ જગ્યાએ ઈમેલ લખવાનો છે, કમ્પ્લેન કરવાની છે કે ભાઈ, તમને જે પાર્સલ મળ્યું છે એ કેવું છે? ખરાબ. જવાબ તૈયાર છે. શું કહે છે? પેલા તો લખનાર, બરોબર? પછી મેળવનાર. મેળવનારની આઈડી આપણને આપી દીધી હતી. વિષય છે શું? ડેમેજડ પાર્સલ રિસીવ્ડ કમ્પ્લેન્ટ, કે એક કમ્પ્લેન્ટ છે, બરોબર? તો respected sir, I have been a regular customer of your book shop for last three years. છેલ્લા ત્રણ વર્ષોથી હું તમારો રેગ્યુલર કસ્ટમર છું. And so far you have left no chance for me to complain. અને હાલ સુધી મને કોઈ કમ્પ્લેન કરવાનો મોકો નથી મળ્યો. One more once more I order for five book, hoping the usual best service from your side. આ વખતે પણ મેં પાંચ બુકનો ઓર્ડર કર્યો હતો ને સેમ મારી ઈચ્છા હતી કે ભાઈ, તમને મને મને વ્યવસ્થિત સેવા પૂરી પાડશો. બટ અનફોર્ચ્યુનેટલી, કમનસીબે, this time the parcel received yesterday was completely wet from inside. અંદરથી પૂરેપૂરું ભીનું થઈ ગયેલું પાર્સલ મળ્યું મને, ગઈકાલે મળ્યું. I am surprised how it would have happened. કઈ રીતે થયું હશે હું વિચારું છું. All the five books were almost soaked and page, pages were all stuck. I am sorry to write that I cannot accept such a book. બરોબર, મને જણાવતા દુઃખ થાય છે, પણ હું આવી આવું પુસ્તક હું સ્વીકારી ન શકું.
Kindly manage to get them back. એને પાછી લેવાનો જે છે તમે પ્રયત્ન કરો. You can send me new ones again or refund my money. તમે કાં તો મને નવી પુસ્તકો આપો અથવા મને મારા પૈસા પાછા આપો. રેડી? સરસ મજાની કમ્પ્લેન કરી નાખી. ઓકે, પૂરું. Your sincerely, લખનાર. બરોબર? હવે જો અહીંયા અહીંયા ખાસ ધ્યાન, આ ઈમેલ એક કમ્પ્લેન ઈમેલ હતો. રેડી? તો આમાં "Hi, hello, how are you? I am fine, thank you" આવું લખવાની કોઈ જરૂર નથી. અને એન્ડમાં ઘણા ટેવ હોય, "Convey my regards to your parents", તમારા માતા પિતાને મારા પ્રણામ. તો ભાઈ, આ ઈમેલમાં એવું કાંઈ પણ લખવાની જરૂર નથી. આ છે એક ઓફિશિયલ ઈમેલ કે કાયદેસર એક વ્યક્તિ જે કોઈ તકલીફમાં છે, એ પોતાની તકલીફને જણાવે છે કે ભાઈ, તમારા કારણે સર મને આ તકલીફ થઈ છે, બરોબર? એ તકલીફને ફટાફટ દૂર કરો. રેડી? તો એમાં કેમ છો, જય શ્રી કૃષ્ણ એવું કંઈ કરવાનું આવતું જ નથી. રેડી છે? ચાલો, આગળ વધીએ. ઈમેલ અથવા આવે છે report writing. Write a report about hundred words to the Republic Day celebration in your school. તમારી સ્કૂલમાં જે રિપબ્લિક ડે નું સેલિબ્રેશન થયું હતું એના અંગે અહેવાલ લખવાનો છે. તો ચાલો લખીએ. The Republic Day celebration, Mahatma Gandhi Vidyalaya, Surat, જાન્યુઆરી સત્યાવીસ બે હજાર ચોવીસ. કારણ કે જ્યારે ઉજવણી થઈ હોય ને એના એક અથવા બે દિવસ પછી જ જે છે અહેવાલ લખાય. On the fateful morning of twenty January, our school celebrated Republic Day in the school premises. It was a matter of great pride for all of us. Needless to say, the whole school had won the appreciation of a beautiful bride. The principal, teachers, and the students didn't want to leave any stone unturned in making this monumental a day memorable one. The S D M of the city was the chief guest. He came on time. He was warmly welcomed by the whole staff led by the principal. Then the principal took him to the function venue. There, our honorable guest unfluttered the national flag. With that, everybody stood erected for national anthem sung by students. Then there were parades by N C C cadets of the school. After this, student presented cultural items. These cultural items included patriotic songs, folk dance, and speeches. One girl sang a song, "E Mere Watan Ke Logo," in a very melodious voice. Everybody liked that song. Some students also presented skit based on fight against terrorists. આગળ કહે છે, the message of the skit was to convey that India would not tolerate the terrorist activities in the country and our brave soldiers were ready to fight terrorism tooth and nail. Then there were speakers who throughout their speech invoked the precious contribu- uh, contribution of the great freedom fighters. With a couple more cultural items, the function ended with national anthem. Towards the end, all the people, there were colored balloons symbolizing prosperity and peace. Our joy knew no limit when our principal announced the next day's holiday.
Despite weather being inclement, we enjoyed the Republic Day with great enthusiasm. Along with other students, I will never forget this wonderful day. Okay, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે આખો રિપોર્ટ પણ કમ્પ્લીટ કરી નાખ્યો. આગળ વધતા પહેલા એક ખાસ વાત વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારા માટે સ્ટાર્ટ કરી છે the spoken English batch. જી હા વિદ્યાર્થી મિત્રો, જેટલા બાળકોને અંગ્રેજી બોલવામાં તકલીફ પડે છે, બોલતી વખતે શરમ આવે છે, બોલતી વખતે ખચકાટ અનુભવાય છે, તો એ બધી વસ્તુ દૂર કરવા માટે વિદ્યાર્થી મિત્રો, આ સ્પેશિયલ સ્પોકન ઇંગ્લિશની બેચ શરૂ કરી છે. તમારા લેવલ પ્રમાણેના કોર્સિસ છે. એકદમ બેઝિકથી શરૂઆત કરવામાં આવશે. લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર તમને મળવા જઈ રહ્યા છે. આકર્ષક પ્રેઝન્ટેશન સમજાવટ કે ભાઈ, એક શબ્દ જ્યારે બોલવામાં આવે ત્યારે એનું પ્રોનાઉન્સિએશન શું હોય, જ્યારે એનો એ શબ્દ જ્યારે સેન્ટેન્સમાં યુઝ થાય ત્યારે એનું પ્રોનાઉન્સિએશન શું હોય, એ બધી વસ્તુ સમજાવાશે. દરેક ટોપિકની પ્રેક્ટિસ સાથે જે છે તૈયારી કરવામાં આવશે. પીડીએફ મળશે તમને super quality, topic wise practice sheet, M C Q test, WhatsApp support twenty four by seven તો ખરો જ, અને આઠ હજારથી પણ વધારે વાક્યોની એક પીડીએફ તમને આપવામાં આવશે કે જેની મદદથી તમે તમારું કોમ્યુનિકેશન વધારી શકો છો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. પણ હજી એક ખાસ કામ કરવાનું રહી ગયું છે, વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું. જી હા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે day to day update, day to day માહિતી આપવા માટે મેં એક વોટ્સએપ ગ્રુપ બનાવ્યું છે, પણ તકલીફ એ છે, તમે એમાં જોડાણા નથી. વિદ્યાર્થી મિત્રો, ફટાફટ જોડાઈ જાઓ આપણા વોટ્સએપ ગ્રુપમાં. જો તમે જોઈ શકો છો, અલગ અલગ વોટ્સએપ ગ્રુપ બનાવ્યા છે. લિંક તમને સ્ક્રીનમાં દેખાય છે સામે સામે. આવીને આવી લિંક જે છે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, જોડાઈ જાઓ. આજે આપણે ભણ્યા પ્રશ્નપત્ર નંબર ત્રણ નો સેક્શન ઈ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પ્રશ્નપત્ર નંબર ચારની શરૂઆત કરીશું. જય હિન્દ, જય ભારત.